હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક નવી રેસીપી શેર કરીશ. મોમોસ કેવી રીતે બનાવાય તે આપણે બનાવીશું. એક વાડકી મેંદાનો લોટ લેવાનો છે, એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. પછી આપણે લોટ બાંધી દેવાનો છે અને એક ચમચી તેલ નાખવાનું છે મોવન માટે. હવે આપણે લોટ બાંધી દઈશું. રોટલીનો લોટ હોય એવી જ રીતે લોટ બાંધવાનો છે, આપણે બહુ ઢીલો નથી કરી દેવાનો. હવે લોટ આવી રીતે બધો જ બાંધી દેવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે લોટ બંધાઈ ગયો છે. હવે એને દસથી પંદર મિનિટ માટે ઢાંકી દેવાનો છે. હવે થોડું કોબીજ સમારી લીધું છે, થોડા ગાજર સમારી લીધા છે અને થોડી ડુંગળી સમારી લીધી છે અને આદુ મરચાં અને લસણની પેસ્ટ કરી દેવાની છે અને કેપ્સિકમ મરચાં આવી રીતે સમારી લેવાના છે. બધું જ વેજીટેબલ આપણે એકદમ પાતળી ચિપ્સ સમારી લેવાની છે. હવે આપણે એક પડી તેલ લેવાનું છે. આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દેવાની છે અને બહુ સાતળવાનું નથી, થોડું કાચું જ રાખવાનું છે. હવે ગાજર નાખી દઈશું, કેપ્સિકમ મરચાં નાખી દઈશું, ડુંગળી સમારેલી નાખી દેવાની છે અને ગ્રીન સોસ નાખવાનો છે બે ચમચી અને બે ચમચી ટામેટા સોસ નાખી દેવાનો છે.
અને એક ચમચી બ્લેક સોસ નાખી દેવાનો છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. હવે બધું મિક્સ કરી દેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે અને થોડું કાચું જ રવા દેવાનું છે, બહુ ચડવા નથી દેવાનું. અડધી ચમચી મરી પાવડર નાખી દેવાનો છે. પછી એને મિક્સ કરી દેવાનું છે. હવે એને નીચે ઉતારી લેવાનું છે. હવે આપણે આની રોટલી બનાવીશું. નાના નાના આવી રીતે ગુલ્લા કરી દેવાના છે. બહુ મોટી નથી વણવાની, આપણે પૂરી વણીએ એટલી જ સાઈઝ કરવાની છે. મેંદાની છે એટલે વણતા વાર લાગે છે, કેમ કે એકદમ જલ્દી ખેંચાતી નથી. હવે થઈ ગઈ છે. હવે એમાં વેજીટેબલ જે હતું એ થોડું મૂકવાનું છે. હવે આપણે મોમોસ વારી દઈશું. આવી રીતે ધીરે ધીરે બહાર ના નીકળે એવી રીતે તમારે વારી લેવાનું છે અને આમ કરીને દબાઈ દેવાનું છે. હવે આપણો મોમોસ રેડી થઈ ગયો. હવે આવી જ રીતે બધા મોમોસ વારી દેવાના છે અને તળવા હોય તો તરી પણ શકાય છે અને વરાળથી પણ બફાય છે. હવે મેં અહીંયા બે ગ્લાસ પાણી લીધું છે અને આવી રીતે એક જાળી મૂકી દેવાની છે અને બધા મોમોસ આવી રીતે મૂકી દેવાના છે. દસથી પંદર મિનિટમાં થઈ જશે, બહુ વધારે નથી થવા દેવાના, નહીં તો નીચે ચોંટી જશે. હવે ઢાંકી દઈશું. હવે આખો કલર જ ચેન્જ થઈ ગયો છે, એટલે હવે મોમોસ રેડી થઈ ગયા છે. હવે એક એક કરીને કાઢી લઈશું.
બધા જ આવી રીતે કાઢી લેવાના છે એક પ્લેટમાં. બધા જ મોમોસ રેડી થઈ ગયા. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.